નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં. અને Playground the sport શોમાં વાત કરીશું ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે શ્રેણીની પ્રથમ ટેસ્ટ મેચ રમાઈ રહી છે એની. ખાસ તો પ્રથમ ટેસ્ટ મેચના પ્રથમ દિવસે ટીમ ઇન્ડિયાએ આમ તો જે શરૂઆત કરી હતી ને એકસો ને પચાસ રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ હતી. બીજી તમે જુઓ કે પહેલા જ દિવસે ઓસ્ટ્રેલિયાની ટીમ પણ સડસઠ રનમાં સાત વિકેટો ગુમાવી દીધી હતી અને જ્યારે ટીમ ઇન્ડિયા એકસો પચાસ રને ઓલ આઉટ થઈ ત્યારે એવું લાગતું હતું કે ઓસ્ટ્રેલિયાનું પલડું ભારે છે. બીજું કે પ્રથમ દિવસે જ્યારે આ મેચ રમાઈ ત્યારે બોલરોનો દબદબો જોવા મળ્યો, કારણ કે કુલ સત્તર વિકેટો પહેલાં જ દિવસે પડી ગઈ અને એવું લાગ્યું કે ઓસ્ટ્રેલિયા હવે આ મેચમાં આગળ છે. પરંતુ મેચના બીજા દિવસે ભારતે પોતાની પકડ મજબૂત કરી લીધી અને ભારતે જે ઓસ્ટ્રેલિયાના બોલરોને બહુ જ કહેવાય કે સન્માનજનક રીતે ધોયા છે અને તરખાટ મચાવી યજમાન ઓસ્ટ્રેલિયા ટીમને પણ ક્યાંક ચોંકાવી દીધું. બિલકુલ પ્રથમ દાવમાં એકસો ચાર રનના સ્કોર પર ઓસ્ટ્રેલિયાને ભારતીય બોલર્સોએ આઉટ કરી દીધું, ટીમને ઓલ આઉટ કરી અને પ્રથમ દાવમાં ભારતે ઓસ્ટ્રેલિયા પર છેતાલીસ રનની એક મહત્વની લીડ પણ મેળવી લીધી. વિકેટોની વાત કરીએ તો બુમરાહે તરખાટ મચાવ્યો, પાંચ વિકેટ લીધી છે અને હર્ષિત રાણાએ ત્રણ, જ્યારે સિરાજે બે વિકેટો લીધી. ભારતની બેટિંગ આવીને ભારતની બેટિંગ આવી એટલે યશસ્વી જયસ્વાલ અને કે એલ રાહુલ એક મજબૂત શરૂઆત કરી. ન માત્ર મજબૂત શરૂઆત કરી પરંતુ સ્કોરબોર્ડને પણ ફરતું રાખ્યું અને દિવસના અંતે બંને અણનમ રહેતા સ્કોરબોર્ડ પર ભારતનો સ્કોર વિના વિકેટે એકસો બોતેરનો જોવા મળ્યો. તો આજ વિશે ચર્ચા કરવી છે. ખાસ ભારતીય ટીમની બોલિંગ કેવી રહી, બેટિંગ કેવી રહી, સામે ઓસ્ટ્રેલિયા ટીમની બેટિંગ બોલિંગની વાત કરીશું અને હજુ પણ કેટલી મજબૂત સ્થિતિમાં આપણા જે આ બે બેટ્સમેન યશસ્વી જયસ્વાલ અને કે એલ રાહુલ જે અણનમ છે, હજુ કેટલું રમી શકે છે, કેટલી મજબૂત સ્થિતિમાં ભારત આવી શકે છે, ઓસ્ટ્રેલિયાને કઈ મુશ્કેલીઓ પડી શકે છે, આ તમામ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર. ભારતે ઓસ્ટ્રેલિયાના ભૂક્કા કાઢી નાખ્યા. પર્થના મેદાન પર યજમાનની બોલિંગને ક્લબ કક્ષાની સામાન્ય બોલિંગ બનાવી જોરદાર સ્કોર ખડકી દીધો અને એ પણ એક પણ વિકેટ ગુમાવ્યા વિના. ગઈકાલે સાત વિકેટે સડસઠ રનથી રમવાનું શરૂ કરી ઓસ્ટ્રેલિયાએ એકસો ને ચાર રન બનાવી દીધા અને સરળ થતી વિકેટ પર સૌથી વધુ રન છવ્વીસ રન સ્ટાર્કે બનાવ્યા અને તેનાથી પણ વધુ ભારતના બોલરોને હંફાવતા એકસો દસ બોલનો સામનો કરીને પચીસ રનની ભાગીદારી પણ નોંધાવી. ઓસ્ટ્રેલિયા એકસો ચારમાં ઓલ આઉટ થઈ અને ભારતને છેતાલીસ રનનો લીડ પણ મળ્યો. બુમરાહે પાંચ તો હર્ષિત રાણાએ ત્રણ અને સિરાજે બે વિકેટો લીધી. હવે ભારતની બેટિંગ યશસ્વી જયસ્વાલ અને કે એલ રાહુલે સાવચેતીપૂર્વકની શરૂઆત અને મજબૂત શરૂઆત કરી. મજબૂત બેટિંગ કરી ઓસ્ટ્રેલિયા બોલર્સનો ન કેવળ સામનો કર્યો પરંતુ સ્કોર પણ બનાવ્યો. બંને ખેલાડીઓએ પોતાની ફિફ્ટી તો પૂરી કરી લીધી અને ત્યારબાદ પણ શાનદાર રમત રમતા દિવસના અંત સુધી અણનમ રહ્યા. ત્યારે સ્કોર બોર્ડ પર વિના વિકેટે એકસો ને બોતેર રનનો સ્કોર લખાઈ ચૂક્યો હતો. ભારતે ઓસ્ટ્રેલિયા સામે બનાવેલ રનથી સર્વાધિક ઓપનિંગ પાર્ટનરશીપ પણ બની ગઈ. ભારત અત્યારે એકસો બોતેર રન પ્લસ છેતાલીસ રન બંને મળીને કુલ બસો ને અઢાર રનથી આગળ છે ને તમામ વિકેટો અકબંધ છે. અશોકજી, ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચ શ્રેણીની વાત કરીએ તો કોઈ અલગ અંદાજ જોવા મળ્યો છે અથવા તો એવું કહું કે અલગ અંદાજથી ક્યાંક આગળ વધી રહી છે, કારણ કે પ્રથમ દિવસે બોલર્સનો દબદબો રહ્યો, તમે જુઓ કે બીજા દિવસે તો કે બેટર્સનો દબદબો રહ્યો, કોઈ ખાસ કારણ ખરું?
ઇનફેક્ટ પર્થની આ જે વિકેટ છે એની ઉપર જે રીતે ટેસ્ટ મેચ આગળ વધી રહી છે, પહેલાં તો એમ હતું કે ભાઈ ફાસ્ટ બોલર્સને જે રીતે પ્રભાવ જોવા મળ્યો તો એ કદાચ પહેલાં શરૂઆતના બે દિવસમાં જોવા મળે અને એક સ્પોર્ટિંગ વિકેટ જેને કહેવાય, સ્પોર્ટિંગ વિકેટની જે પરિભાષામાં એક આવે કે ભાઈ બોલિંગ સારી પડે, બોલ બેટ ઉપર બરાબર આવે અને તમે રમી શકો.
હમ
પણ પહેલા દિવસે એવું ના બન્યું. પહેલા દિવસે અનઇવન બાઉન્સ પણ જોવા મળ્યો, જબરજસ્ત મુવમેન્ટ પણ જોવા મળી અને દરેકે દરેકનું જે રીતે ઓસ્ટ્રેલિયાના એક એક બોલરો એનો લાભ ઉઠાવ્યો અને ભારતને એકસો પચાસમાં ઓલ આઉટ કર્યો. So this was very important કે તમે આજે આખી એક ભારતની ટીમ એ એકસો પચાસમાં ઓલ આઉટ થઈ જાય એટલે કેટલી મોટી ઘટના કહેવાય. અને હેઝલવુડની વાત કરો તમે, સ્ટાર્કની વાત કરો કે કમિન્સની વાત કરો, આ ત્રણે ત્રણ ખેલાડીઓ ભેગા થઈને બધી વિકેટો લીધી એટલે બહુ જ મોટી ઘટના હતી. અરે ત્યાર પછીની જે દશા થઈ એમાં પણ ભારતના બોલર્સ ફાવ્યા, મુવમેન્ટ પણ જોરદાર થઈ, બોલિંગ પણ એવી ખતરનાક પડી, રમી ના શકે સાહેબ. અનપ્લેએબલ ડિલિવરી, અનપ્લેએબલ બોલિંગ તમે જોઈ પહેલા દિવસે અને એમ લાગ્યું કે યાર આ રીતે જો ચાલશે બે દિવસમાં તો ટેસ્ટ મેચ પતી જશે. હવે આ પહેલા દિવસે આટલું બધું ખતરનાક એક જોયા પછી, મુવમેન્ટને આ બધી વસ્તુ જોયા પછી બીજા દિવસે એટલે કે આજે મોર્નિંગમાં થિંગ્સ સ્ટાર્ટેડ લિટલ ઇઝી, થોડું ઇઝી લાગવા માંડ્યું. You will not believe કે એમની છેલ્લી વિકેટે માત્ર પચીસ રન ઉમેર્યા છે, પણ એ પચીસ રન માટે એ લોકોએ એકસો ને દસ બોલ સુધી ભારતના બોલર્સનો સામનો કર્યો છે. એનો અર્થ એ થયો કે પીચ ધીમે ધીમે બેટિંગને લાયક થતી જાય છે. થોડુંક મોઇશ્ચર અથવા જે કંઈ હતું એ બધું એ થયા પછી હવે એમ લાગે છે કે બેટિંગ ટ્રેક બની ગયો હોય. આ રીતે આજે જે રીતે બેટિંગ ઓસ્ટ્રેલિયાએ કરી અને ત્યાર પછી ભારતે કરી, આ એક વસ્તુ જોવા મળી કે બે થોડી ઇઝી વિકેટ થઈ. એટલે નોર્મલી બે દિવસ સુધી આ પ્રભાવ આ રીતના રહેવો જોઈએ એકચ્યુઅલી. અને મિક્સ તો પહેલે દિવસે બધી જ વિકેટો, સત્તર વિકેટો પહેલે દિવસે પડી ગઈ, તો એ ક્યાંક અજુગતું બની ગયું. અને આજે તમે જુઓ તો એ નોર્મલ કેસમાં ફાસ્ટ બોલિંગનો જે દબદબો છે, પહેલી દિવસે ત્રણ ચાર વિકેટો પડે, બીજા દિવસે થોડી મદદ મળે, પણ એની સાથે બોલ બેટ ઉપર આવે અને તમે ડ્રાઈવ કરી શકો. અહીંયા એક તો વસ્તુ ચોક્કસ છે કે ઓસ્ટ્રેલિયાની વિકેટો ઉછાળ લેતી હોય જ, કોઈ સવાલ નથી. એમાં ત્રણે ત્રણ ખેલાડીઓની જે હાઇટ છે એ હાઇટ પણ એટલી જબરજસ્ત છે, એના હિસાબે બોલ પડ્યા પછી જબરજસ્ત બાઉન્સ થાય છે, મુવમેન્ટ પણ થાય છે. તો પહેલા દિવસે એ વસ્તુ ચાલી, બીજા દિવસે એ વસ્તુ આપણને જોવા ના મળી. જોવા મળી, મુવમેન્ટ થતી જોવા મળી, પણ એવી મુવમેન્ટ દિલીપભાઈ કે જે you can visualise, તમે જોઈ શકો કઈ બોલ પડીને બહાર જાય છે, let it go, એને છોડી દો.
જી
આ જ્યારે તમે જજમેન્ટ લેતા થઈ જાઓ કે હા, આવી રીતના બોલ છોડી શકાય, એ બોલિંગ એ તમારા માટે રમી શકાય એવી ગણાય. તો બીજે દિવસે જે કંઈ તમે જુઓ કેટલા બધા બોલ, એકસો ને ત્રાણું બોલ રમ્યો છે યશસ્વી જયસ્વાલ.
હમ
What does that mean? એ તો ફાસ્ટ બેટિંગ કરનાર માણસ છે, તે છતાંય એક આટલા બધા બોલ કેમ એ રમ્યો? કારણ કે એમણે એટલા બોલ છોડી દીધા, જવા દીધા. ઓફ સ્ટમ્પની બહાર છે જવા દો, લેગ સ્ટમ્પની બહાર છે જવા દો. કોઈ એવા આંધળું કે ના કર્યા કે ઓફ સ્ટમ્પની બહાર તો આપણે ચોગ્ગો મારી દઈએ, આઈપીએલ હોય તો અહીંયા સિક્સર મારી દઈએ. એ કોઈ જાતના આવેશમાં આવ્યા વિના ધૈર્યપૂર્વક બેટિંગ કરી અને એ લોકો જે વિકેટની સાથે એની સાથે દોસ્તી થઈ કે ભાઈ વિકેટ શું કરે છે, વિકેટ કેટલી મુવમેન્ટ કરે છે. એમણે જોઈ કે ભાઈ બોલ અહીં પડ્યો પછી આમ બહાર ગયો, આ ગયો અહીંથી અંદર આવ્યો. તો આ પરિસ્થિતિને જોતા જે રીતે ઇવન ઇવન રાહુલ એણે બાસઠ રન જ બનાવ્યા, પણ એ બાસઠ રનમાં એકસો ને ત્રેપન બોલે રમ્યો છે. તો આ રીતના જોવા જાવ તો ઓસ્ટ્રેલિયન બોલરોને થકવી નાખ્યા. સાથે સાથે જે કોઈ મુવમેન્ટ અથવા તો વિકેટ ટેકિંગ ડિલિવરીઝ હતી એને રમ્યા પરફેક્ટ રીતે, કોઈ જાતની ઉતાવળ નથી કરી અને પોતાની વિકેટ ટકાવી છે. કારણ ઇન્સ્ટ્રક્શન્સ બહુ ક્લિયર છે, એક જ દિવસ પત્યો છે, આજે બીજો દિવસ હતો, એટલે બીજા દિવસે જેટલું ભારત પોતાની રીતે કોન્સોલિડેટ કરી શકે એ કરવાનું હતું. અને બીજું સૌથી મહત્ત્વની બાબત એ પણ બની દિલીપભાઈ કે આ મેચમાં આટલું નાનું ટોટલ હોવા છતાં ઓસ્ટ્રેલિયાને આપણે એકસો ચારમાં ઓલ આઉટ કર્યું અને એ એમાં લીડ મળ્યો આપણને.
જી હમ
અને એ લીડ અત્યારે કેટલો જબરજસ્ત એક વટવૃક્ષની જેમ આપણને લાગે છે. બસો અઢાર રન આપણે આગળ છીએ, વિચાર કરો, વિધાઉટ લોસ. તો આ જે આખી બે દિવસની ઘટના છે ને, એક આશ્ચર્યજનક ઘટના છે, કારણ કે કાલે બધા લોકોને બી એમ થતું કે યાર ગજબની મુવમેન્ટ છે, આ પરિસ્થિતિ રહેશે તો શું થશે? આજે જોયું તેનાથી તદ્દન વિપરીત. હવે જે આશંકા સેવાઈ રહી છે અથવા તો જે વસ્તુ થવાની છે એવું છે કે ભાઈ ચોથા અને પાંચમા દિવસે આ વિકેટ ટર્ન થશે. If that is happening તો again there is a problem. છેલ્લી બેટિંગ કરનાર ટીમને બહુ મુશ્કેલી પડશે આમાં. તો હવે કેટલું પહેલાં તો આવતીકાલના દિવસમાં આપણે કેટલો સ્કોર કરીએ છીએ, કેટલી વિકેટો ગુમાવીએ છીએ, જે કંઈ હોય તો એ પછી ખબર પડશે કે તમે મેચ કઈ બાજુ જઈ રહી છે. પણ એક વાત ચોક્કસ છે કે મેચ ઇન્ટરેસ્ટિંગ થઈ છે. જે રીતે ભારતના ખેલાડીઓ આ વિકેટ ઉપર રમવામાં સફળ થયા છે, સવારનો એક કલાક જો શાંતિથી એ લોકો કાઢી નાખે તો આખો દિવસ હું માનું છું કે બેટિંગ કરવાની મજા આવે એવી ટ્રેક આજે લાગી, કારણ કે આજે એમની બેટિંગ મેં જોઈ, it was coming right on the blade, પોતાના બ્લેડની વચ્ચોવચ્ચ એ લોકોને એક ચાન્સ મળ્યો અને એ બી ડિફિકલ્ટ ખ્વાજાનો ખ્વાજા કેચ પડતો મૂક્યો, અધરવાઇઝ ચાન્સલેસ ગેમ એ લોકો રમ્યા છે. એટલે એનો અર્થ એ થયો કે તમે બોલને જજ કરી શકો છો, બોલની મુવમેન્ટને પારખી શકો છો, બોલ જવાનો હોય તો જવા દો છો તમે, એ ધૈર્ય તમે કેળવીને આજે સંયમપૂર્વક બેટિંગ કરીને આ સ્કોર કર્યો છે. કાલે તમે તમારી રીતે જો તો એમ લાગે કે વિકેટ ઇઝી છે, તો આ બે તો ખતરનાક બેટ્સમેનો છે, they can do anything. તો હું માનું છું કે બહુ જ રોમાંચક બની છે મેચ પહેલાં બે દિવસમાં જ. અને એટલા માટે તમે જે કહ્યું ને કે ભાઈ કેમ રોમાંચ, પહેલે દિવસે વિકેટ સત્તર પડી ગઈ, બીજે દિવસે કોઈ વિકેટ ના પડે, તો આ પરિસ્થિતિ આ વિકેટ ઉપર જોવા મળી રહી છે.
જી હમ બિલકુલ અશોકજી, ભારત જે છે એકસો પચાસ રનમાં ઓલ આઉટ થઈ ગયું ત્યારે ક્યાંક એવું લાગ્યું કે ઓસ્ટ્રેલિયા આ ઓસ્ટ્રેલિયન ટીમ આગળ વધી ગઈ છે આ મેચમાં, પણ ખાસ જે પ્રથમ દિવસે સાત વિકેટે વિકેટે સડસઠ રન કર્યા અને જે શરૂઆત કરી બીજા દિવસની, તો જે એકસો ચારમાં ઓલ આઉટ થઈ ગયું ને ભારતને નો ડાઉટ આપે કહ્યું તે પ્રમાણે લીડ ચોક્કસ મળ્યો, પણ ખાસ કરીને ઓસ્ટ્રેલિયાની લડત કેવી રહી? કારણ કે સ્ટાર્કને હેઝલવુડ આપે કહ્યું કે એકસો દસ બોલનો સામનો કર્યો અને માત્ર પચીસ રન બનાવ્યા. હવે આ ઓસ્ટ્રેલિયાની કેવી લડત, કેવી બેટિંગ અને યજમાની ટીમ છે, એનો બેનિફિટ એનો લેવો જોઈએ, એની જગ્યાએ આ પરિસ્થિતિ છે ત્યારે.
સાહેબ, સડસઠમાં તો સાત પડી ગઈ અને પછી જોત જોતામાં તો બે વિકેટ બીજી પડી ગઈ, નવ વિકેટો પડી ગઈ.
હમ
એટલે ટેન્શનમાં આવી ગઈ ટીમ આખી કે હવે તો આ તો બહુ મોટો લીડ લઈ જશે આટલા નાના સ્કોરમાં અને સૌથી ઓછામાં ઓછો સ્કોર ઓસ્ટ્રેલિયાનો થશે. પણ જે રીતે સ્ટાર્ક અને હેઝલવુડે લડત કરી, આ મેં આજે જોઈ છે, the way they've played, એને કોક અહીં વા ખભામાં વાગ્યો, કોઈને હાથમાં વાગ્યો, કોઈને હેલ્મેટ ઉપર અથડાયો, બધી જ જગ્યાએ બધી જ જાતના બાઉન્સરો ભારતના બોલરોએ ટ્રાય કરી લીધા, પણ એ લોકો અડગ રહ્યા.
હમ
તમે આ એકસો દસ પંદર રન બોલ રમવા is not a joke, અને એ બધા જ મોટાભાગના બોલ ફાસ્ટ બોલર્સના, સુંદર તો પછી આવે બોલિંગમાં.
બિલકુલ. હમ
તો આ હિસાબે એ જે વસ્તુ સહન કરીને રમવું અને ટીમ માટે સ્કોર બનાવવો, I think it was fantastic. આપણને એમ લાગે કે સ્ટાર્ક કેટલું, એણે ઘણા બધા રન જવા દીધા, એક રન આવતો તો લેતો જ નહોતો, કારણ કે એને ખબર છે કે હેઝલવુડને ઓપન કરશે તો વિકેટ જતી રહેશે. એ રીતે રહીને જે રીતે બેટિંગ કરી છે, મને એની બેટિંગ વધારે ગમી એટલા માટે, કારણ કે એણે પરિસ્થિતિને અનુરૂપ પોતાની ટીમ માટે મદદરૂપ થવાના તમામે તમામ પ્રયત્નો કર્યા. એણે છવ્વીસ રન બનાવ્યા, પણ એ છવ્વીસ રન સર્વાધિક છે.
હમ
વિચાર કરો કે બાકીના બેટર્સ જે છે એમણે કેવું ખરાબ પ્રદર્શન કર્યું છે કે આજે તમને બોલર અને દસમો ખેલાડી એનો સ્કોર તમને હાઈએસ્ટ લાગે છે.
બિલકુલ. હવે જે આપણે વાત કરીએ ભારતીય બોલરોની, તો ખાસ કરીને ભારતની જે બોલિંગ વિશે શું કહેશો? અને એમાં પણ ફાસ્ટ બોલિંગ, યુવા ખેલાડીઓ છે હર્ષિત રાણા અને નીતિશ રેડ્ડીની, આ બોલિંગ વિશે આપનો અભિપ્રાય શું છે?
સી, પહેલી વસ્તુ તો એ છે કે હું માનું છું કે ફાસ્ટ બોલર પોતાની કારકિર્દી શરૂ કરતો હોય ત્યારે આ પ્રકારની વિકેટ ઉપર બોલિંગ કરવા મળે એક સ્વર્ગ છે મારી દૃષ્ટિએ, કારણ કે અહીંયા ફાસ્ટ બોલરને જોઈતા તમામે તમામ ઇન્ગ્રેડિયન્ટ છે.
હમ હમ
અહીંયા તમને ફાસ્ટ બોલિંગ પડે છે, હાઇટ મળે છે, બોલ પડ્યા પછી ઉછાળ જબરજસ્ત લે છે, બોલ બંને બાજુ મૂવમેન્ટ કરે છે. તો આટલી આઈડિયલ કન્ડિશન્સ તો કોઈ જગ્યાએ ભારતમાં તો મળે જ નહીં.
જી
તો એટલા માટે હર્ષિત રાણાની ખાસ કરીને, જસપ્રીત બુમરાહ તો ડેડલી છે, એની તો બોલિંગ રમવી શું સમજવી મુશ્કેલ હોય એવું લાગે છે. એ એ એને દેખાતું હતું. એ ઘણીવાર એવું બન્યું કે સ્ટાર્ક રમતો એને પછી બુમરાહની બોલથી બીટ થાય તો એની સામે જઈને હસે, એકદમ મૈત્રીભાવે આખી મેચો રમાઈ, મેચ રમાઈ. તો ક્યાંક આ એક વસ્તુ બહુ અગત્યની છે કે તમે આજે આ બોલર્સને આ વિકેટ ઉપર રમાડીને બહુ મોટું કામ કર્યું, because they will get that confidence. A confidence એ આવશે કે ભારતને વર્ષો સુધી ટેસ્ટ ક્રિકેટમાં જીવંત રાખવા માટે એમને જે કરવાના જે પ્રયત્નો એ કરવામાં વધુ દ્રઢતા બતાવશે લોકો.
હમ
They'll be more determined કે આપણને આવી વિકેટ મળે તો આપણે પણ વિકેટ લઈ શકીએ. એ કોન્ફિડન્સ લેવલ છે, એ કોન્ફિડન્સ લેવલ આજે તમે કોઈ ડેડ પીચ ઉપર બનાવો સાહેબ, પચાસ ઓવર, સાઠ ઓવર, સો ઓવર નાખે ને કોઈ વિકેટ જ ના મળે એવી પીચ ઉપર, તો એનો આત્મવિશ્વાસ મરી જાય. અહીં એને ખબર છે કે અરે વિકેટ આટલો સપોર્ટ કરે છે, વિકેટ આટલી હાઇટ લે છે. તો હું માનું છું કે it is very good bowling. Even Harshit Rana, to be precise, he has bowled well. Reddy, okay, રેડ્ડીને કારણ કે એ બેટિંગ ઓલરાઉન્ડર તરીકે છે એટલે એની ફાસ્ટ બોલિંગને હું બીજા બે બોલર સાથે નહીં સરખાવું કે સિરાજ સાથે નહીં સરખાવું, but yes, the way Harshit Rana is bowled, that is super. Siraj બે વિકેટો લઈ ગયો, જસપ્રીત બુમરાહ આપણે જોઈ જે રીતે પાંચ વિકેટો લીધી. તો પહેલી વસ્તુ એ છે કે જસપ્રીત બુમરાહ જ્યાં સુધી ચાલે છે અને જ્યાં સુધી એનો વિકેટ લેવાનો અથવા તો એની બોલિંગને રમવાની જે પરિસ્થિતિઓ છે એ કન્ટિન્યુ રહી ત્યાં સુધી ભારતને બોલિંગ ડિપાર્ટમેન્ટમાં હંમેશા સફળતા મળશે. તમારે એક એવો ખેલાડી જોઈએ કે જે એની સામે રહીને વિકેટ લે, એ એની બોલિંગમાં રન નહીં જાય, એને વિકેટ નહીં મળે, પણ બાકીના વિકેટ લેવાની.
હમ જી
I think આ જો કોમ્બિનેશન બની જાય, શમી અને બુમરાહનું જે કોમ્બિનેશન છે એ પ્રકારનું કોમ્બિનેશન અહીંયા બને એવી એવી જરૂર છે અને એ આ ખેલાડીઓ બનાવી શકે એમ છે, કારણ કે દે બોલ્ડ વેરી વેલ.
બિલકુલ. અશોકજી, આપે બોલિંગની તો વાત કરી, પણ સાથે સાથે બેટિંગની વાત કરીએ તો જે પ્રમાણે હમણાં જ ઉલ્લેખ કર્યો આપે કે ભારત મજબૂત સ્થિતિમાં છે, હવે આગળ કયા પ્રકારની મજબૂત સ્થિતિ બને છે જોવાનું. પણ પ્રથમ દાવમાં જે નિષ્ફળ ગયા યશસ્વીને કે એલ રાહુલ, બીજા દાવમાં સાહેબ જે પ્રતિકાર એમણે કર્યો છે અને એકસો બોતેર રન સુધી આપણે મજબૂત સ્થિતિમાં છે, શું લાગે છે ખૂબ જ સાવચેતી ભરી બેટિંગ બાદ જે આક્રમકતા એમની બેટિંગમાં જોવા મળી, શરૂઆતનું આ બંનેનું કોમ્બિનેશન આપને બીજા દાવમાં કેવું લાગ્યું?
તમે વિચાર કરો દિલીપભાઈ, રોહિત શર્મા આવશે તો ક્યાં જશે, કયા સ્થાન ઉપર રમશે?
હમ
આ છોકરાઓ રમીને અત્યારે હમણાં પેલી ટી ટ્વેન્ટીની શ્રેણી આપણે જોઈ, કેવું પરફોર્મન્સ, કંઈ કોઈ અત્યારે તમે મોટા મોટા દિગ્ગજો કે એની જગ્યા કરતાં કંઈક નવા જ રેકોર્ડ સાથે બધા રન્સ બનાવે છે ને.
જી બિલકુલ, હા બિલકુલ, યસ,
એ રીતે જે રીતે યશસ્વી રમે છે, જે રીતે કે એલ રાહુલે આજે બેટિંગ કરી છે, અફલાતૂન અદ્ભુત બેટિંગ મારી દ્રષ્ટિએ.
હમ
કારણ કે જો આમાં એટલું જ વસ્તુ સંયમ, તમે જે શબ્દ વાપર્યો ને, that only is the key, એ જ અહીંની કી છે. તમે સંયમ રાખો, તમને લલચાવશે, ઓફ સ્ટમ્પ પર નાખશે, બહાર જતા બોલ નાખશે, ઓવરપીચ નાખશે, શોર્ટ નાખશે. તમારે જોવાનું છે કે તમને રન શેમાં મળે એવા છે, તમારે આમાં રિસ્ક લાગે છે, નહીં જવા દો. આ સંયમ જે છે એ હવે શું થયું, હવે સંયમની સાથે રન્સ પણ થયા, એટલે જે confidence level of the batter is gone double, એ અત્યારે જબરજસ્ત થઈ ગયું. એટલે કાલે મેં કહ્યું એ પ્રમાણે કે ભાઈ કલાક વ્યવસ્થિત રમી નાખે, સવારે મુવમેન્ટ તો થવાની જ, એટલે એ જો સવારે રમી નાખે તો બાકીના દિવસ તમને બેટિંગ કરવા સારો સારો ચાન્સ છે એક મોટો સ્કોર કરવા માટે.
યસ,
અને બીજું, ઓસ્ટ્રેલિયામાં સેન્ચુરી મારવી એ બહુ મોટી વાત છે.
હમ
ઓસ્ટ્રેલિયાના બોલર સામે સેન્ચુરી મારવી બહુ મોટી વાત છે. એક જમાનો હતો કે વેસ્ટ ઇન્ડિઝના ફાસ્ટ બોલરો હતા, હોલ્ડિંગ છે, માર્શલ છે, ગાર્નર છે, બધા. આજે અત્યારે વિશ્વમાં સૌથી સારામાં સારા ફાસ્ટ બોલર જો કોઈ દેશ ધરાવતો હોય તો એ ઓસ્ટ્રેલિયા છે.
બિલકુલ.
એમની સામે ઓસ્ટ્રેલિયામાં જો તમે સેન્ચુરી મારો છો, બહુ જ મોટી એની વેલ્યુ છે. એટલે માનું છું કે બંને ખેલાડીઓ સારું રમીને સેન્ચુરી મારે. અને
પણ સાહેબ, એમાં યશસ્વી જયસ્વાલની વાત કરીએ તો એક વર્ષમાં સૌથી વધુ ચોત્રીસ છગ્ગા ફટકાર્યા છે. આ રેકોર્ડને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
સી દિલીપભાઈ, આ પ્રોબ્લેમ એ છે કે આપણે ત્યાં જે ખેલાડીઓ છે એ ત્રણે ત્રણ ફોર્મેટમાં રમે છે.
હમ
હવે તમે એટલું બધું બી ના એ કરી દો કે કરો, એનો ટેસ્ટિંગ ના કરો કે એમાં ચોગ્ગો છગ્ગો ના મારે.
યસ. હમ
થાય છે વાત એમ કે ભાઈ પ્લેડ કરે, ધીમે રમે, જવા દે, પણ પછી સાવ તમે એ રીતના બોલ નાખો કે જેમાં તો I think they are the batters. અને બીજું કે આટલો વખત રમ્યા પછી એકસો બાણું ને એકસો ને ત્રેપન જે બોલ રમ્યા એ લોકો, તો તમે વિચાર કરો કેટલો કોન્ફિડન્સ લેવલ હોય. તો એટલા માટે.
બિલકુલ બિલકુલ. હમ
અચ્છા, બીજું સિક્સર્સની તમે વાત કરી, આઈપીએલમાં સૌથી વધારે રન આણે કર્યા, ટેસ્ટ મેચમાં અત્યારે સારામાં સારી એવરેજ આ ધરાવે છે, એનાથી સારામાં સારો એનો જે બેટિંગ છે તો સેન્ચુરી ત્રણ ચાર કરી દીધી, દસ હજુ તો દસ મેચ રમ્યો છે આ છોકરો.
હમ
તો એ જે પરિસ્થિતિ છે, એટલે ટી ટ્વેન્ટીનો ખેલાડી છે, સૌથી વધારે રન એણે સિઝનમાં કર્યા, ટી ટ્વેન્ટીમાં રન બનાવ્યા, તો એ સિક્સરો એની વધારે વાગવા. અને બીજી એક વાત એ પણ લખી લો તમે કે હવે પછી જે કોઈ બેટર્સ આવશે એમાં તમને આ રીતના બેટિંગ જોવા મળશે.
હમ
આ જે બાંધીને રાખેલા ઘોડા છે, એકચ્યુઅલી યશસ્વી જયસ્વાલ ખાસ કરીને એવો છે કે એને તો આક્રમક ક્રિકેટ રમવું ગમે છે એ અત્યારે, કારણ કે ઇન્સ્ટ્રક્શન છે કે ભાઈ ઊભા રહો અને તમે વિકેટને પરખો, એટલા માટે આ લોકો ઊભા છે.
હમ
એટલે હવે ફાસ્ટ ક્રિકેટ મળશે ને યશસ્વી તો ડાબા હાથનો.
પણ સાહેબ, આટલી બધી આટલી બધી આપણને માની લો કે અપેક્ષા છે ને આપ કહી રહ્યા છો કે બહુ સરસ બેટિંગ છે, મને તો એમાં ઇન્ટરેસ્ટ છે કે સાહેબ, આ એકસો બોતેર રનની જે સર્વાધિક પાર્ટનરશિપ છે ને, અને હજુ માની લો કે યશસ્વી રાહુલનું કમ્પોઝ બેટિંગ જે છે, શું લાગે છે કેટલી મજબૂત સ્થિતિમાં ભારતને લઈ જઈ શકે એમ છે અને કેટલા રન હજુ પણ આપને લાગે છે કે અપેક્ષા છે કે આટલા રન કરે તો ભારત ભારત એક મજબૂત સ્થિતિમાં આવે?
સી, હજુ બે જ દિવસ પૂરા થયા છે દિલીપભાઈ, એટલે આવતીકાલનો દિવસ બહુ ક્રુશિયલ છે અને સવારનો એક કલાક બહુ ક્રુશિયલ છે.
હમ જી
આ બંને ખેલાડીઓમાં ક્ષમતા છે, જે રીતે એમણે ટેમ્પરામેન્ટ આજે બચત બતાવ્યો છે, એકસો નેવું નેવું એકસો ત્રાણું રન, એકસો એકસો ત્રાણું બોલ અને એકસો ત્રેપન બોલ, એનો અર્થ એ થયો કે આટલો નાનો સ્કોર કરવા માટે આટલા બધા બોલ એમણે લીધા છે.
જી
એનો અર્થ એ થયો કે વિકેટને જજ કરી છે, વિકેટની મુવમેન્ટને જજ કરી છે, વિકેટ કઈ રીતે બાઉન્સ થાય છે એ એમણે જોયું છે. તો I think they are settle now. એક થોડો સવારનો સમય સાચવી લે તો આ બે બેટ્સમેનો ઘણો સારો સ્કોર કરી શકે છે. મને એની ઉપર બહુ જ કારણ એવું છે, જો દિલીપભાઈ, આના પછી વિરાટ કોહલી છે.
યસ યસ. હમ
વિરાટ કોહલી એના પ્રાઇમ ફોર્મમાં નથી, એટલે આપણે એ પણ વિચારવાનું કે જો એ આ વખતે પણ નિષ્ફળ જાય, આપણે આશા રાખીએ કે ના નિષ્ફળ જાય, પણ તો પછી ભારતની બેટિંગ કોના ઉપર?
હમ
તો રિષભ પંત એક જ ખેલાડી એવો છે કે જેની ઉપર તમે ડિપેન્ડ કરી શકો એમ છો. એટલે અહીંયા આગળ આ બેનું રમવું ખૂબ મહત્ત્વનું છે અને એ મહત્ત્વની સાથે રમશે અને જો આ અઢીસો રન ત્રણસો રન જેવો સ્કોર પહોંચાડે આ બે જણા ભેગા થઈને, અને ભારતે, હું તો માનું છું કે ભાઈ સાડા ચારસો રનથી પ્લસ તો તમારે આપવો પડશે.
હમ
તમે ત્રણસો સાડા ત્રણ, કારણ કે ટાઈમ બહુ છે. જો અહીંયા યશસ્વી જયસ્વાલ એકસો ને ત્રેપન બોલ રમી શકતો હોય, એકસો ત્રાણું બોલ રમી શકતો હતો, ઓસ્ટ્રેલિયાનો કોઈ પણ ખેલાડી પણ રમી શકે
સાહેબ, સાડા ચારસોનો સ્કોર માની લો આપે તો જીતની ગેરંટી છે ભારતીય ટીમ?
લગભગ. કારણ એવું છે કે તમારે છેલ્લા દિવસે તમારી બેટિંગ આવવાની છે, એટલે જે તમે ઓસ્ટ્રેલિયાની જે બેટિંગ આવશે, અત્યારે તો ભારત બેટિંગ કરી રહ્યું છે, અને ભારતની બેટિંગ પતશે એટલે ઓસ્ટ્રેલિયાનો, કાલે આખો દિવસ ભારત બેટિંગ કરે છે તો ચોથો અને પાંચમો દિવસ ઓસ્ટ્રેલિયાનો હશે.
હા, રાઈટ. હમ જી, યસ,
એ વખતે ભારત ટર્ન થતી વિકેટ ઉપર એડવાન્ટેજ લેવા માગી રહ્યું છે એવી ચોક્કસ વાત છે. એ પરિસ્થિતિ જો સર્જાય તો યસ, ભારતને જીતની ગેરંટી મળી શકે એમ છે.
બિલકુલ બિલકુલ. તો ખાસ જે પ્રમાણે ચર્ચા થઈ, અશોકજીએ કહ્યું કે પ્રથમ દિવસ ચોક્કસ ઓસ્ટ્રેલિયાના બોલરોનો હતો, ભારતને એકસો પચાસમાં ઓલ આઉટ કરી દીધું, એક મોટી ઘટના કહી શકાય એમણે કહ્યું છે. પણ ત્યારબાદ બી એમણે જે પ્રમાણે વાત કરી કે ભારતીય બોલરોએ જે પ્રમાણે બોલર કરી છે, બોલિંગમાં ક્યાંક મુવમેન્ટ જોવા મળી અને ખાસ તો ખતરનાક બોલિંગ જોવા મળી. સડસઠ રનમાં સાત વિકેટ ભારતીય બોલરોએ ખેરવી નાખી. બીજા દિવસની જે અશોકજીએ વાત કરી કે બીજા દિવસે થોડું ઇઝી ચોક્કસ લાગ્યું છે, કારણ કે બીજા દિવસે પીચ બેટિંગ ટ્રેક ક્યાંક બની ગયો એવું લાગ્યું એમણે કહ્યું એમ, અને હજુ પણ ચોથો ને પાંચમો દિવસ આવશે એમનું કહેવું છે, ત્યારે વિકેટ ટર્ન લેશે, નો ડાઉટ બેટિંગમાં થોડી તકલીફ પડશે, પણ એમણે જે પ્રમાણે કહ્યું છે કે યશસ્વી જયસ્વાલ અને કે એલ રાહુલ પાસે અપેક્ષા છે કે હજુ બેટિંગ કરે ને ભારત એક મજબૂત સ્થિતિમાં આવે. હવે ચારસો પચાસ પ્લસનો જો સ્કોર આપે તો બની શકે કે ભારતની જીતવાની શક્યતાઓ વધી શકે છે અને મેચ કઈ તરફ જશે એના કરતાં મેચ વધારે ઇન્ટરેસ્ટિંગ હશે એમ એમનું માનવું છે. એટલે જોવાનું રહેશે કે હવે ભારતીય ટીમ અને એમાં પણ ખાસ ઓપનર પાસે જે અપેક્ષા છે અશોકજી કહ્યું એ અને ત્યારબાદના ખેલાડીઓ કેટલી મજબૂત સ્થિતિમાં ભારતને લઈ જાય છે અને ભારતની જીતની શક્યતાઓ કેટલી રહે છે, ભારતની બેટિંગ પર આધાર રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ભારત અને ઓસ્ટ્રેલિયાની પર્થ ખાતે રમાતી પ્રથમ ટેસ્ટ મેચની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Playground the sports show. નમસ્કાર.